ઠંડી લાગે મોટરસાયકલ ઉપર. અરે દેહણ કે ગોડા, આ દૂધ ઘરે થોડું પડ્યું રે, તમારો કોટ ઊંધો પહેરો. કે ચમ ઊંધો? અરે કે તમે આવામાં હાથ ચાલજો. દેહણ કે આજે બૈડામાં બટન બંધ કરે પાછળ. હવે આગળનો ભાગ તો બંધ થઈ ગયો. દેહાઈ બાઈક લઈને નીકળ્યા, પણ એ લથડિયું ખાઈ ગયા ને હવે કોઈક મારા જેવો ગાડી લઈને નીકળ્યો હશે અને થોડી ટક્કર અડી ગઈ. ના, આમ ઈશ્વરભાઈ ભાઈ હતો, એ દરબાર હતો હો પાછો. હા, થોડો બોકડો હતું ને પેલા દેહાઈ પડી ગયા, મોટરસાયકલ પણ પડી ગયું. તો ગાડી ઊભી રાખી અને એને એમ થયું કે દયા ધર્મ કો મૂલ હૈ, પાપ મૂલ અભિમાન. તુલસી દયા ના છોડીએ, ઘટ મેં રહા પ્રાણ. આ ઘટમાં જેટલી ઘડા પ્રાણ ચાલુ છે ને, આ મનુષ્યનો અવતાર ભગવાને જો નદીઓ બનાવી, નાળા બનાયા, ઝાડ બનાયા, પહાડ બનાયા, પર્વતો બનાયા, પશુ બનાયા, પક્ષી બનાયા, અને એમાં જે પારસમણી અવતાર તમારો ને મારો જે મનુષ્ય અવતારનો ભગવાને આ પૃથ્વી ઉપર આપ્યો છે ને, તમે કોણ છો, ક્યાંથી આવો છો, શું કરી રહ્યા છો અને તમારે ક્યાં જઈને તમારે સમાવવું છે? આ તમે આ ખોળિયામાં તો બેઠા છો, પણ તમારી ઉર્જા ચો જઈને હમાવાની છે ને, એ તમારે પોતાને નક્કી કરો તો એને મોક્ષ કહેવાય. ભલામણ ભલામણા તો ચો જાહો. અલ્યા, તમારા ગામમાં બસ તો આવી જશે, બસમાં બેસી ગયા છો, પણ હોમે ગોમ જવાનો કંડક્ટર આવ્યો છે ને ગોમનું નામ ભૂલી ગયા છો તો રસ્તામાં ઉતારી મેલ છે કે ઉતરો, કે તમને હોમેનું ગોમ યાદ છે? એમ તમે આયા તો છો. આ તો સોબડાની વશે તમને મોમાના ને માસીના ને ફઈના ને ફુવાના ને બધા દેખાય છે, પણ આ બોલી ગયો ને એને આ પકડવો છે. કોણ નાતીનો ભલા માણસ છે, ક્યાંથી આવે છે, કેટલા જન્મો ધારણ કરતો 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 તમારા મન મારાના ખોળિયાની માલિકો અહીંના ભગવાન બેઠો છે. હે, એ કોણ છે ભલા માણસ? અને તોય નોમ શું પાડ્યું? માનવી. કે હમોરે જ નવી માં થવાની છે તારે. એ જીવ હમોરે જ માનવી, માનવી, માનવી. તારી જેટલી માયો ભલામણ થાતી થાતી આવી છે. હે? મને એક ભાઈ કે આપણે કર્મ ના કરો શું થકી? શંકરી આંખો ધરો ખાવા તો કરંટ લાગે. હા, માંસ માટે નથી ખાવું. આવા ભલા માણસ જુઓ, પદાર્થો ખાવાથી તમારી બુદ્ધિ બગડે. તમારું આ લોહી આ શરીરની અંદર જે પરિક્રમા કરતું હોય ને, તમારી બુદ્ધિ સુધી જ્યારે માંસ માટી ખાધેલો માણસ હોય ને, એની લોહી જ્યારે બુદ્ધિ સુધી પોકે ને ત્યારે એને આ વિચારો તો બધા વાયુમાં છે, આ તમારા ઘરમાં 50-50 લાખ હજારની ટીવી ભલા માણસ લગાવેલી છે, પણ એમાં વાયુમાં જેટલી ઘડા કેમેરો ના પકડે એટલી ઘડા એમાં ચિત્ર ના દેખાય. એમ તમારું આ મન વિચારો વાયુમાં પકડી રહ્યું છે, પણ આહાર એવો ઓળખાય. તમે જેવો આહાર ખાધો હોય એવી વિચારધારા તમારી હોય, એમાં સુરી ને અસુરી બે પ્રકારના વિચારો બ્રહ્માંડ કરી રહ્યા છે. તમે જેવો આહાર ખો એવો વિચારી પકડે. અને માંસ માટી ખાવાથી તો શેડાળા ડેફરાળ જ થાય. જો રાક્ષસી રૂપ થઈ જાય, ધર્મની ખાતર કોઈ પાળીઓ ના થાય ભલા માણસ. એક શિલ્પી ભલા માણસ જંગલની માલિકો જાતો હતો અને એક પાળીઓ પડ્યો હતો અને પાળિયાને હાથ હતા, પગ હતા, ધડ હતું. અને શિલ્પીને એમ થયું કે આનું મોઢું બનાવું, મોઢું. અને શિલ્પી ભલા માણસ એમ કહેવાય છે કે શેણીને હાથોડી લઈને માથે બેઠો ને, અને તાર તો ભલા માણસ એ ધડની માલિકોથી અવાજ આવ્યો, ધડ ધીંગાડે જેના માથા મહાણે, એવો પાળીઓ થઈ પૂજાણો. ઘડવૈયા, મારે ઠાકોરજી નથી થાવું. આ તારું મારું વળે તું મોઢું બનાવી તો મને કેસરી વાઘા જગે અને ચંદનના લેપ કરવા મળશે. એટલે એ ઘડવૈયા, હું તો એક ધર્મનો પાળીઓ થઈને પૂજાઈ ગયો છું. એટલે કોઈ ધર્મનું રક્ષણ કરજો. જો ધર્મ નહીં પાળો તો બધું ભ્રષ્ટ થઈ જાય. આ તો ઓગળી ક્યાંક જાતી ભાતી નહીં, હરી તેરા દેશમાં જોશી કે ફરી ગયો. જો કોણ નાતીનો છે, જો આઈને બેઠો છે જો. એટલે પણ શું કહે, અમારે ભેહ મરી જાય, શું કહે, અમારે ભોબળોનો જન્મ બે છે, પૂંછડા ખભે કરવા એના હાટુ તો ચમાર બનાવ્યો છે, હરિજન બનાવ્યો છે ભલામણ. જેને વાળા શાસ્ત્રો વાળા ઋષિમુનિઓ ગોડા હતા, આપણા વડવાઓ ગોડા હતા, બહારથી આવતા અગ્નિની શોટ લેતા હતા, પાણીની શોટ લેતા હતા. આ બધું કોઈ ટુસકા કોઈ જૂઠ હતો? અરે એક ભાઈ તો દારૂ પીને આવતો હતો, એમાં હાથ નીકળેલો હતો ને કોઈએ કીધું કે ભાઈ ભરે હાથ પડ્યો છો, પેલા અહીં પાટો છોડ્યો, હાફ કરડાયો. બોલો, એક વખત કરડાયો કોઈ ના થયું, બીજી વખત કરડાયો કોઈ ના થયું, ત્રીજી વખત જયારે પાટું છોડી પેલે પીધેલે, અને ત્રીજી વખત જયારે હાફ કરડ્યો અને એને કોઈ ના થયું, એટલે હાફ હતો હેડ્યો પરો કે ભલા માણસ, અમારા હાપોમાં ઝેર ફૂટી ગયું ના મોણામાં વધી ગયું. અમે તો એવા વંશના ભલા માણસ, જો એક ફૂંક મારે ને તો મોણાનો હા ગાડીનો કે ના હાફ દેવાને ત્રણ વખત કરડ્યો તો કોઈ નથી થતું. હાફ હેડ્યો કરો, પબ્લિક બધી ભેગી થઈ કે એને ભાઈને બોલાવો લ્યા. પેલો કે મારા પાસે ફોન નંબર છે ને પેલો કે એને કાકાને બોલાવો ને. અલ્યા પેલો એક જણો આવ્યો કે જીયા પગે તને કરડ્યો? હળવે રહીને પેન્ટની બોય વાંસી કરી, તાર પ્લાસ્ટિક નો પગ હતો. તમારા બાપને કે 20 વખત કરડ્યો તો શું થાય છે? કોઈ શું થાય?
અરે ઈશ્વરભાઈ, એક ગામમાં તો અરે આ ચમ તમારે બંધ થઈ જાય છે આ બધું?
વાયરે બદલશો તમે.
Hello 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 hello.
ભાઈએથી પકડશો મત તમે.
હા, તમે જુઓ જુઓ, આપણા વડવાઓને જેટલો વખો. તમે જુઓ, આ પહેરવાના બુશર્ટ એકબીજાના અરસપરસ માગીને પહેરી જતા, જોડા માગીને પહેરી જતા, ઘડિયાળો માગીને પહેરી જતા અને બીજી જોડ બદલાવા માટે લુગડા ના હોતા. આવી દશા આપણા વડવાઓની હતી. બોલો. અરે એક કાકો તો એવા હતા ને, એને છોડીને દૂધણું નહીં કે અમારે પેલું ફરી ફરી બકરી દોવા હાલે કે લાય છોડીને પોકાડું. અરે એસટી લઈને સડ્યા. કંડક્ટર આવે, "એ કાકા, આ ભલા મણા આ બકરું ને શું કરો? બકરું લઈ જાઓ ને." મોણા બેહાડવાનું ભલા માણસ એના બકરું લઈને મોય સડ્યા. કાકો ઉતરી ગયો, બીજી બસમાં સડ્યો છે. એમાં કંડક્ટર સડતા ચડે, "એ કાકા, બકરું નહીં, બકરું નહીં." ઓહ કાકો કે ભારે કરી. બકરું હતું માપનું, કોબળો હતો કાકાને ગભે મોટો કાળો. ઓઢાડ્યો બકરા અને બકરું ભલામણો બાથમાં ઘાલી સીટમાં દબાયું. બકરું એવું ઢાંકણું પડી રહેલું. એમાં થોડી બસ હેડી અને કંડક્ટર આવ્યો ટિકિટ લેવા. પેલા કાકે બે ટિકિટો લીધી. એટલે પેલો કંડક્ટર કે, એટલે માં કીધું અહીં એમાં બકરીના પાછળના ભાગમાં એક શિક્ષક બેઠેલા હતા, ભણાવવા જતા હશે છોકરાને. એટલે બે ટિકિટો લઈ લીધી ને એક મોટો જમ્પ કુદાડ્યો બસ વાળા. એટલે પેલું બકરું હતું એ દડ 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 લેડીઓ કરી, કોબળો ઉડાડેલો હતો, પણ પેલો સાહેબ આમ તાકે, "અરે મોટા ભાઈ, તમારે ડોશીમાની કે માળા તૂટી ગઈ છે." અને કે મારી ભાઈ નથી, આ તો બકરી છે.
જાણા હડમન લાવજો.
અરે એક ગામમાં તો તમે જુઓ તો એક ભાઈ દારૂ પીને આવેલો ગામના મંદિરમાં, હનુમાનનું મંદિર, મારા જેવા મહારાજ પૂજારી કરે, પૂજા કરે. અને એમાં ગામના વડીલો બધા આવું રાવણું કરી બેઠેલા અને એમાં એક ભાઈ પીધેલો આવ્યો, એન પાર્ટીનો, એન પાર્ટીનો કહેવાય જો, પાર્ટીનો કોઈ નામ નથી લેવું.
હોય હોય.
અને હનુમાનને અહીં કહેવા માંડ્યો કે "એ હનુમાન, પૈસા લો પૈસા, 5,000 કે જોઈએ છે." હનુમાનને કે બોલો. પરમદાર પરમદારે પરમદાર ના આલ્યા તો કે સમજી લેજો કે આપણું મગજ ખસેલું. મારો પૂજારી આમ લોકો કર્યું એટલે ઓલા ઘડિયા કે મારા શાંતિ રાખજો, અમારી પાર્ટીનો છે એ તો કોઈ કશું નહીં. તો હમણાં પી ગયો છે તેમાં એમ કરે. પણ પેલો સમય થયો, સભા ઊભી થઈ ગઈ, મહારાજને હલફલ પેટી, મારો પેલો પરમ દાડા આવ્યો, આયા ટાળું રહેશે.
મહારાજ મૂર્તિ આડા લુગડા બાંધવા માંડ્યા, પડદા કર્યા, પડદા. પરમ દાડો જો મહારાજ એટલી ઓર છે, કપડાનો પડદો લાવીને મોટી મૂર્તિ આડો ઓમ ઓમ આડો બોજો કરો, મૂર્તિ દેખાય નહીં. આવડી જેણીક મૂર્તિ લાવીને મારી બેહારી હડમનની. અને પેલાને તો ઘરણી આવવાનું તો દારૂ થોડો વધારે પી ગયો. વિનાશકાળે વિપરીત બુદ્ધિ, લથડીયા ખાતો ખાતો આવ્યો ભાઈ મંદિરમાં. આમ ડોળા કાઢી જો, પેલો મોટા હનુમાન દેખાય નહીં અને પી ગયેલો વધારે એટલે. આમ તાકે આડાવળો જેની મૂર્તિ બાળી ગયો ને, એ ટેણે, તારા પપ્પા ક્યાં ગયા કે? અલ્યા કે ઓને પપ્પા ના હોય ભલે મને, તું પી ગયો છે. મને પપ્પા હોય કે? અરે આપણા વડવાઓ તો આ મશીન ચલાવતા. જો એક ભાઈ તો મશીનમાં ઈશ્વરબા ચાલુ મશીને પટો ચડાવે, બોલો. બે ભાઈ જ્યારે મજા છે, રૂવાયેલું બધું. ત્રણ ભાઈ હતા, મને ખબર છે. આજે ફૂલીમાં પટાવે છે એનો હાથ આવ્યો એટલે હાથ વેટો, હાથ કપાઈ ગયો. પેલા ચેરમથી આયા, મશીનો બંધ કર્યા અને આ ભાઈ દવાખાને લઈ જાય ને એટલે પેલા માળે બારી પાસે ઓનો મોસો આવ્યો, ખાટલો હોસ્પિટલનો. એટલે બજારમાં વસ્તી ફરે ઓને દેખાય બેઠે બેઠે. એટલે પેલા માળે આર્યો એ હોસ્પિટલ બારીએથી એક હાથ કપાઈ ગયો, વિચાર કરે કે અરે રોમ રોમ, છોકરો થી પરણાવવાનો એક રહી ગયો તો હાથ કપાઈ ગયો, અફસોસ કરે. એમાં બજારમાં એક ભાઈને બે હાથ કપાયેલા હતા ને ઉભો ઉભો ઠેકડો મારતો હતો. ઓહ, મારો બેટો કે ઓને એક હાથ નથી ને આટલો શમ ખુશ થયો છે? હા, અમારે તો એક કપાઈ ગયો તો એ આ વિચારો કરી કરીને મરી જાય એમ છે. ઓ માંડાવળો તાજો એટલે ડોક્ટરો પેલા વેટરો બધા કોક જમવા ગયેલા હતા, બપોરનો ટાઈમ હતો. ઓને ઓપરેશન તો કમ્પ્લીટ થઈ ગયેલું હતું, બાટલો બાટલો કઈ સડતો નતો, પણ હાસ પગથિયે યાર નેસો ઉતર્યો અને પેલો ઠેકડો મારતો હતો, બે હાથ કપાયેલો હતો, એને જઈને કે વરજ અમે દવાખાનામાંથી આવું છું, એક હાથ કપાનો વિચારો કરે છે, તારે તો એકે નથી કે આટલો ખુશ? પેલો કે બહુ ખુશ નથી, મને ખણાઈ છે ને ખાણું તો રહ્યો છે. તારે કઈ ખણાયો રહ્યો છે, મારે તો એકે નથી. તમે જુઓ, મહાભારતનું યુદ્ધ થવાનું હતું ને.
સભામાં ભીષ્મ પિતાની સામે જ્યારે દુર્યોધન તાકે છે અને ભીષ્મ દાદાને દુર્યોધન કેવું કહે છે કે દાદા, કદાચ ભગવાન કૃષ્ણને આપણે હોય લાવા અને એમનું સન્માન કરો, ફૂલનો હાર પહેરાવો, અને કદાચ જો ભગવાન પક્ષ પલટો કરે તો પાંડવોનો ધુવાડો કાઢી નાખે. 56 ભોગ ભલા માણસ એને ભગવાન કૃષ્ણને જમવા માટે દુર્યોધને એ દાડે 56 પ્રકારનું ખાવાનું બનાવ્યું હતું. કેટલી પ્રકારનું? 56 પ્રકારનું. અને દુર્યોધન આવું જયારે ભીષ્મ દાદાને વિચાર કરે છે, એનો એ બ્રહ્મને ખબર પડી ગઈ. બ્રહ્મ કેને કહેવાય કે તમે આ ગામમાં બેઠા બેઠા કદાચ મને બોલો ને કે આ મુડેઠાનો બળદેવ મહારાજ આવો છે, મને અહીંયા ખબર પડી જાય ને કે ઈશ્વરજી મને ખેમણ બેઠા બેઠા આવું બોલી રહ્યા છે, એને બ્રહ્મ કહેવાય. અને હોય ભગવાન કૃષ્ણને ભલામણ ખબર પડી ગઈ. તન કી જાણે મન કી જાણે, જાણે ચિતની ચોરી, શેના માટે છુપાવો ભલા માણસ જેના હાથમાં જીવન મરણની દોરી. એક ખેડૂત માણસ હોય, બળદને ચલાવતો હોય, એનું ધન ભાગતું હોય, ઓલ છોડી મેલતો હોય, એને કેટલા ધોકા મારે છે ભલા માણસ. કંપની હોય, 50 લાખની ગાડી બનાવે, પણ એને ચલાવે કોણ? મનુષ્ય. એરોપ્લેન ભલે અધેર ઉડે, પણ એને ઉડાડે કોણ? મનુષ્ય. તમારી હાડ, મોસ અને લોહીનો ભલા માણા એક આ હાડકાનું પૂતળું હેડાડ્યું છે, ચડી રહ્યા છે. અને એક ઠાકોર દારૂની આ કાયરતાને કોમ કરે છે. એટલે આ મહેશ માટી ઘરમાંથી કાઢજો. કોઈ ખાતા હોત ના ખાતા, કોઈ તમારા આ બાળ બચ્ચાને ખવારશો મત. અને જેમ આ તમાકુ વાવી હોય, જેમ બિયારણ કરો છો ને, એમાં તમારી પ્રજા પાછળની રહી ને, તમારી યુવા પેઢીને મજબૂત બનાવો. ભલામણ આ દેશનું રક્ષણ કરી કે એવી યુવા પેઢી બનાવો તમારી. હા, એટલે થોડા મહાપુરુષોના મુખારવિંદમાંથી. હવે ઘણા મહાપુરુષો તો બોલતા હોય, પણ પાત્રતા કે આ તો મન તમારું, ઇન્દ્રિયો તમારી, કર્મ તમારું. મારા જેવો એક ભાઈ ગોમડાની મારી પર ઓટા મારતો હતો. એટલે પેલા ઘંટિયા હોય એને જો છોકરા નોકરી કરતા હોય તો ચો જઈને બેહી, ઓટે જઈને બેહી ગોમડા. એમાં મારા જેવો એક ભાઈ ફરતો હતો ને એને બોલાયો, ઓય ઓય ઘંટિયા, કે જ્યાં ગોમથી આવે છે? ઘંટિયા પૂછતા પાછા, અત્યારે નહીં જોતા, ગમે એ ગોમનો ગમતો શોખ ફરતો કે આપણું શું લે લ્યો. ભાત ભાતના લાઈ લાઈને ઘાલ્યા. તમે જુઓ છો, એડ્રેસ વગેરે લાઈ અમારા ગામમાં લાયા હતા. એ કાઢો લ્યા કાઢો, ભલા આદમી અંબેમાં ગરબે ઘૂમે છે. અંબેમાં ચો થઈને આવી લ્યા, તમારા આબાના દ્વાર છે, એ તો નરવી મશ માટી વેરસાય છે ભલા આદમી. અમે બોભણ હેડા તો કે માંસ બોજીને હેડા તો અંબે માં ચો થઈને આવે. અમે હા ને ક્યાં છે.
હોય તારે. એટલે પેલા કાકે પેલા ભાઈને બોલાય, કોઈ શું ચ્યા ગોમથી આવે છે, શું વેસે છે આ ઠેલા? પેલો જો અંતર કે ને અંતર, તો ઘડિયાને ખબર પડે કે અંતર તો હુંગવાનું આવે. પણ પેલો કીધું કે કાકા, હું સેન્ટ વેચું છું, સેન્ટ. એટલે પેલા 80 વર્ષના કાકો હતા કે 80 વર્ષે પણ કઈ સેન્ટ ભાલ્યું? અલ્યા છોકરા, હાથમાં દે કીધું આવે સેન્ટ. પેલે શીશી ખોલીને બે ટેપો પાડ્યા, કાકો જીભે કરી સેન્ટ સાટી છે. વેપારી ઉપડી ગયો, આપણા કોઈ ગ્રાહક જ નથી હોય. જો ખુશબુ લીધી હોત તો પેલો ખોલો, પણ ખુશબુ ના લીધી. અને આ બધું ભીષ્મ દાદાને જયારે દુર્યોધન આવી વાત કરે છે ને, અને ભગવાન કૃષ્ણ જયારે જવાની તૈયારી કરે છે કે જાવું તો છે, જયા વગર તો રહેવું. અને ભગવાન કૃષ્ણ જયારે દુર્યોધનના રાજભુવનની માલિકો આવ્યો ને ભગવાન હવે ગુલાલ પુષ્પથી એમ કહેવાય છે કે દુર્યોધને ઉતારી ભગવાનનું સન્માન કર્યું અને લટુકણો ચાલુ કર્યો. ભગવાનને ખબર પડી કે અરે મારો લટુકણો ચમ કરે છે. પેલો તો બધું જ જાણતો હતો, પણ બરોબર 18 દાડાનું યુદ્ધ થવાની બધી વાતાવરણ થઈ ગઈ અને જમવાનો સમય થયો. ભગવાન કૃષ્ણ ઉભા થઈ ગયા અને દુર્યોધન આડો પ્રકારનું જમવાનું બનાવ્યું છે દુર્યોધન ભગવાનને કહે છે. અને ભગવાન કૃષ્ણ તે દિવસે એટલું બોલ્યો તો, દુર્યોધન, મારે તો વિદુરજીને ઘેર તોદળદાની ભાજી ખાવા જવા છે. એ દાડે ભગવાનને ગાતી હતી. હા, જેના સપન ભોગનો ત્યાગ કરી અને ભગવાન કૃષ્ણ જ્યારે સુદામાની તોદળદાની ભાજી ખાવા માટે ભગવાન જ્યો છે, કર્મબાઈનો ખીચડો ખાવા માટે ગયો છે, એ ભગવાન કૃષ્ણ બ્રહ્મ.
અમે ક્રમશી આવે.
હા,
કરમથી કુવાથી કાઢો.
એટલે કીધું છે કે વાલો પ્રેમને વેશ થઈ જા રાજી, અહીંયા શું કરે અમારા જેવા પંડિતને કાજી. જેનો રોમ રાજી હોય ને તો કશું થવાનું. અને અત્યારે બીજું કહું કે બ્રાહ્મણ શું કાળનો યોગ ચાલી રહ્યો છે. અત્યારે જેના હાડકામાં કે જેના મનમાં કે જેના તનમાં જો ભગવાનનું સ્મરણ નહીં હોય ને ભલામણ, જો થોડા ઘણું પુણ્ય નહીં હોય ને, એને તો રાખવાનો જ નહીં. હા, એટલે કીધું ઓલા માણસ સવેલ નર સુધરે નહીં સો સાધુ કો સંગ, અરે મુજ ડબળ્યો ગંગ મેં ભલા માણસ રહ્યો તંગનો.
મનમુખી માણસ હોય ને એને ઇન્દ્રિયોનો રોગ થાય, એની કિડનીઓ ફેલ થઈ જાય, એને લખવાય પડી જાય, પાસે માટલું પડ્યું તો પાણી ન પીએ કે એ બારે ના ગોઠે. એટલે ભગવાન એના મોંથી અત્યારે શરૂઆત કરે કે ઉભો રહે તારે, હવે જો જાય હે છોડે જ નહીં પેલા માણસ.
ભૂંગળી લાવશે.
એટલે જે તમારામાં મારામાં બોલી ગયો છે ને, કોઈ મોમાનો માસીનો છે, કોઈ સોબડાની વાસે ભાળતા, એ કોણ છે? હું તો એક ભાઈએ ખૂબ બધી વાતો કરી કે આ તમારી ભાષા મેમરી જો ભગવાને લગાવી કહેજો, ફેફસામાં છે, કાળજામાં છે, કિડનીમાં છે, ચોય છે. આત્મા આત્મા કહો, પણ કોઈ આત્માનો આકાર માપવા જાય. હવે આત્મા મુખેથી તો બોલાઈ ગયું, પણ કોઈક એમ આવા કોઈ મહાપુરુષો એમ કહે કે ભાઈ મારા દર્શન કરાવજો, આત્મા જેવડો લોબો છે, પોળો છે, ટૂંકો છે, શું કરાવો લ્યો તમે? હે, સ્વયં બોલી રહ્યો છે ને એ જ પોતે આત્મા બોલી રહ્યો છે. આત્મા એ જ પરમાત્મા બોલી રહ્યો છે. તમારા મારા આ એક હાડ મોસના પૂતળામાં ભલા માણસ તમે જોવો, ભલા માણસ તમારી એક એક શરીરની આંખ બનાવી છે ને આંખની માલિકો તમે જોવો ને, તમારી 50 વીઘાની જાગીરી હોમાં તાકો ને તો ડુંગળી બટાકા જે વાયુ એ બધું 50 વીઘાની જાગીરી કદાચ આંખની માલિકો સમાઈ જતી હોય, આવડો મોટો મંડપ સમાઈ જતો હોય, આટલી પબ્લિક દેખાતી હોય, આટલું અજવાળું અજવાળું તમે જો કેટલું કનેક્શન કર્યું એને. હા, એટલે જે જે વસ્તુ તમને આ શરીરમાં ભગવાને આપી છે ને એનો સદુપયોગ કરજો. તમારે ને તમારે કરવાનો છે. ને જો ટાઈટ થઈ થઈને જીવ્યા ને તો આવેલો છે ભમે. તમે જુઓ, આ બાજુ રાવણ ના ગોઠ્યો એટલે રામને જન્મ લઈને આવવું પડ્યું. અને બીજું તો તમે જુઓ, હિરણાકંશ જયારે ઉભો છો ને ઉભો ગોકુલની માલિકો કૃષ્ણ પરમાત્મા એ જન્મ લીધો હતો, એનું આઠમું બાળક તને મારી નાખશે. એટલે કંસ આ બીકમાં મારી નાખતો હતો દેવકીના બાળકોને. અને બધા બાળકો મારતો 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 જયારે ભગવાન કૃષ્ણ જન્મ લીધો હતો, અધર્મ થયો ને એટલે ભગવાનને જન્મ લેવો પડ્યો બોલાવવાનો. હા, તમે આ પાર્ટીમાં ના ગોઠો તો બીજી પાર્ટીમાં જન્મ લે તમને મારવા હોય ને. અને ઘણા તો ઘરેથી નક્કી જ કરીને આવતા, કોઈક બોલે એટલે આપણે તો દોઢું જ બોલવું છે, બસ જે કરવું એને કરી લે. લ્યો, આવું નક્કી કરીને આવીને શું કરો તમે? હે, અરે એક ભાઈ તો થઈને આમ ગોમ કુવામ તાજો ને એટલે આ સૂર્યનારાયણ મોય દેખાણો પોણીમાં, પણ પેલો હતો મૂર્ખો તાકવા વાળો. ઓહ, પેલું પાણી હલે છે, પેલા સૂર્ય હલે છે. ઓહો, તરફડીએ મારી રહ્યા દાદો કે બહાર આવું છે, પણ શી આવે કે ઉપડ્યો ગામમાં ભલા માણસ. એટલે પેલા ત્રણ મૂર્ખા બીજા બેઠા કે ચેમ લ્યા ઉડે છે? તમારો બાપ પડી ગયો કે કુવા. એ કોણ? સૂર્યનારાયણ કુવા પડ્યા કે ના ના. અને તું ચો જાય? એમાં કે દોરડું મજાડી લેવા દો. દોરડું મજાડી ભલા માણસ વરડો કભે કરી પેલા ત્રણ બેડા કે હેડતા ધર્મનું કોમ છે એમ લે આવો. આજે આ બધા દોરડું મજાડું લઈને આયા, પેલી ડોલીઓ વળતી મજાડીઓ કરતા. આજે કુવા બોય પેલું ડોસી મજાડી સૂર્યનારાયણ પેલા બધા ગોમ ચારે ઓમ તાકે કે હોય પેલા ઓય મારે તો જબરદસ્ત થઈ ગઈ. આજે મજાડી લોસી અને ફરવાનું પેલું કપસું હતું ને એમાં મજાડીના ઓકડા ભેળાના હાથણું થાય ને એમાં અંદાજ હોય, શું હોય આમ નહીં અટકોળે મોટરો પકડતા. હાથણું થાય એમાં અંદાજ થાય, એમાં હાથણું થયું ને એમાં એક મૂર્ખો બોલે દાવ પકડાણો તણા તણા કે અરે જોર કરીને ચાર જણે તોડીને મારું બધો ખપરો ઉખડ્યો આવડું માંથી. અરે ઊંધા પડ્યા ઊંધા. આ માથા તો ભોય જાતા વાગ્યા અને આમ ઉપર સૂર્યનારાયણને ભાળી ગયા. પડ્યા પડ્યા ભલા માણસ પાવર ના દાદી કદી હેઠા જ પડ્યા, પણ કે આજ કે તમને તો બહાર કાઢ્યા ને. લો આ ખપરો તૂટી ગયા એ તો ખબર જ નથી. ભાઈ ઈશ્વરભાઈ, આ ખપરો ખૂટી જાય તો ખબર જ નથી.
મૂળ મેલે તો બહાર આવે ને.
હા, તમે જુઓ કંસને કેટલો ભય થયો હતો. અને નંદ બાબાના નેહડે તો એ જગદંબા જન્મી હતી. એ માં ભગવતી આપો આપ જન્મ લીધો હતો જશોદાના કુખમાં. જે દાડે મથુરાની જેલમાં દેવકીના કોખે કૃષ્ણ જન્મો ને એ દાડે ભલામણા ગોકુળની માલિકો જશોદાના કોખે માં ભગવતી પાડોવાળી માં જગદંબાએ જન્મ લીધો હતો. અને બરોબર કૃષ્ણનો જન્મ થયો અને ભલામણા મથુરાના જેલના 10 દ્વાર ખુલી ગયા અને વાસુદેવ તાચા અને ધીમે રહીને દેવીને કહે છે કે દેવી, દ્વાર ખુલ્યા. તો કે આ તમે છોકરો લઈને હવે તમે આડાવડો ચોક હતાડો.
અને એ વાસુદેવને નંદ બાવો તો આહિર હતા ભલામણા, એના મિત્ર હતા. શું હતા? અને કૃષ્ણ તો કોણ હતા? યાદવ કુળમાં હતા. અને એના મિત્ર યાદ આવ્યો ભલામણ, એ ટાઈમે ભાઈ કોમ ના કરે. અને દેવકીને ને વાસુદેવને તો કૃષ્ણએ જેલમાં ચમ પૂર્યો હતો? કારણ આડા વળો તો બે જણા ખસી જોઈને ફરવા જતા રહે ને અહીંયા છોકરો એનો થાય અને કદાચ મને આઈને મારી નાખે, એટલે કેદમાં નોસી દીધો. અને જ્યારે એના બાપે ઉપર લીધો એટલે એને પણ જેલમાં ખસેડ્યો કંસે ભયમાં. અને જ્યારે વાસુદેવ ભગવાન કૃષ્ણને એમ કહેવાય છે ટોપલાની માલિકો લઈને નીકળ્યા ને, અને યમુના નદીની અંદર આયા અને યમુના માતાને ઈચ્છા થઈ ગઈ કે ઓહો, ટોપલામાં બ્રહ્મ કૃષ્ણ છે. યમુના માતા કે મારે ચરણ સપરક્ષ કરવું છે, કે એના ચરણે અડવું છે. ટોપલાની બારી ગયો, આમ પગ લટકતો હતો ભગવાનનો. વાસુદેવ ઉપાડી જાતા હતા. મેઘલી રાત મડણી ભલામણા, વીજળીના કડાકા ને ભડાકા.